જય ગૌ માતા. નવરાત્રીના પાવનકારી પર્વને આજે તારીખ 28-9-2025ના રોજ જામકંડોરણાવાળા દાસભાઈ ગજેરાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ આજે છઠ્ઠા નોરતાના રોજ વહેલી સવારે 5થી 7ના સમયમાં એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે, તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને સુરત ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશ, વૃદ્ધ બીમાર નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે, તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.